લખપતમાં રાજપૂત ક્ષત્રિય મહિલા સભાનું સ્નેહમિલન યોજાયું હતું. લખપત તાલુકાના વર્માનગર શ્રી સ્વામિનારાયણ મંદિર ખાતે લખપત તાલુકા રાજપૂત ક્ષત્રિય મહિલા સભાનું સ્નેહમિલન સમારોહ યોજવામાં આવ્યો હતો. Story report by Mahesh Thakkar, Lakhpat.
Varmanagar ખાતે આજરોજ લખપત તાલુકા રાજપૂત ક્ષત્રિય મહિલા સભાના પ્રમુખ શ્રી શીતલબા ભાટી તથા તેમની ટીમ દ્વારા આજે રાજપૂત ક્ષત્રિય મહિલા સભાનું ખૂબ જ સરસ આયોજન સ્નેહમિલનનું કરવામાં આવેલું હતું અને આજે આ કાર્યક્રમની અંદર લખપત તાલુકાના તમામ ગામોમાંથી ખૂબ જ બહોળી સંખ્યામાં બહેનો આજે હાજર રહ્યા હતા અને ખાસ દીકરી બાઓનું તલવાર રાસ, ઘુમર રાસના પરફોર્મન્સ અને એમ કહીને કે સમાજની બહેનોનો એક મેળાવડો આજે ખૂબ જ સરસ આજે વર્માનગર ખાતે કરવામાં આવ્યો.
જય માતાજી. આજ રોજ લખપત રાજપૂત રાજપૂત ક્ષત્રિય સમાજનો જે મહિલા મંડળનો જે પ્રોગ્રામ હતો એમાં ચેતનાબા જાડેજા ઉપસ્થિત રહ્યા, એમનો અમૂલ્ય સમય આપ્યો અને કાર્યક્રમને સફળ બનાવ્યો. ચેતનાબા વિશે વાત કરું તો એ ઘણા બધા એવા કાર્યક્રમો કરે છે, દીકરીબાના ભણતરથી લઈ અને દીકરીબાની કેળવણી સુધીના ઘણા બધા કાર્યક્રમો કરે છે. એ લોકો પધાર્યા અને એમના હસ્તે આજે લખપત રાજપૂત ક્ષત્રિય મહિલા સભાના જે પ્રમુખ જે છે એ શીતલબા ભાટીનું આજે નિમણૂક પત્ર એમના હસ્તે આપવામાં આવ્યું, તે બદલ એમનો ખૂબ ખૂબ આભાર. અને કાર્યક્રમ ખૂબ સરસ રહ્યો, આજુબાજુના ગામમાંથી ઘણા બધા બહેનો મોટી સંખ્યામાં હાજર રહ્યા, એ બદલ એમનો પણ ખૂબ ખૂબ આભાર.
પ્રયત્ન કરવાની કોશિશ કરી અને બધાએ મને સારો સપોર્ટ આપ્યો અને સામાજિક રૂપથી મને સારો સપોર્ટ આપી અને બહેનોએ જે મને કાર્યક્રમ સફળ બનાવવામાં જે મહેનત કરી છે તો એના માટે ખૂબ ખૂબ આભાર. અને બધાએ ભેગા થઈ અને સામાજિક ભાવ પ્રગટ કર્યા અને સામાજિક લાગણી બધાને પેદા થઈ એના માટે ખૂબ ખૂબ આભાર છે. માતાજી.